રહી જાય.
હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને જો અમે પાછા ગાડીમાં ગોઠવાઈ ગયા છે, નીકળી ગયા છે અને આ વખતે અમારે યારે બે મહેમાન છે. જો અહીંયા એક ચકુબેન ને નમુ. કા નમુ?
ઓલી બાજુ મોંઘેરા મહેમાન પેલે સીટ ઉપર,
હા હા હા,
આ બાજુ
એ બાજુ તો મીડિયમ મીડિયમ, તમે મોંઘેરા.
એ હા, એટલે હવે નમૂના વિઝા પૂરા થઈ ગયા છે એટલે એને ગાડીમાં બેહાડી દીધો છે કા?
હમ
હમ
તોય હમણાં
નમો આજ રાજીનો એટલો રેટ છે ને કે વાત ન
હા
ભરાઈ દીધો.
પૂછે ને, ઘરે જવાનું એમ તે ચેદુનો કહેતા હતા કે ક્યારે હું ઘરે જઈશ, ક્યારે વેકેશન
ઘરે જવાનું છે એટલે.
મામાને ઘર નથી ગમતું એમ?
ખુલશે.
હમ
એવું કીધી કીધું મેં,
હા હા
મામાને ઘર નથી ગમતું?
એવું કીધી કીધું.
તો હમણાં જવાનું હતું તો કે કેતો હતો ને બા આપણે ન જાય ન હાલે.
તો
કા નમુ? અને નમૂના અહીંયા બહુ ગમે છે એટલે અહીંયા જ રે, વેકેશન પડે ને.
એ શું કે બા હાલો ને હજી રોકાઈ જાય, બા હજી નથી જવું, રોકાઈ જાય.
હા હા, એવું કેતો હતો.
એ પછી ચકુ કે કે હવે તારો નિશાળ ખુલી જાય એટલે જવું જ પડે ને.
હા, અને નમુ તો વહેલા આવી ગયો તો, ચકુબેન થોડાક દિવસ પછી આવ્યા કા? ચકુબેન ને અઠવાડિયા અઠવાડિયું થયું.
ઓલા બુધવાર આયા હતા, આ બુધવાર આજ તો કે
હા, આઠ દસ દિવસ જેવું થયું, દસ દિવસ જેવું ચકુબેન રોકાણા. અને આ વખતે ચકુબેન અહીંયા સુરેન્દ્રનગર નથી આવ્યા, અહીંયા જ રોકાણા છે કા?
હા, મમ્મી ક્યાંય નહીં રોકાઈ જાય તો નહીં નહીં રોકાય.
હમ કીધું
અહીંયા તાપ બહુ લાગે,
કીધું તું મેં અહીંયા આવજો, પણ અહીંયા પાણીને એક તો તકલીફ છે અને તડકો વધારે પડે છે, અહીં કરતા અહીંયા વધુ તડકો લાગે છે.
પાણીની ખેંચ. હા, નમું ત્રણ વાર નાય.
હા, ઠંડુ આવે.
હે
હવે નાય લે નાય સાંજે નાય ચાર પાંચ વાગે રમીને આવીને રાતે
હમ
રાત્રે ના
બાર વાગે હોય ને એક વાગે હોય
હમ
ત્યારે.
તો પાછ નાય આવે.
હમ
ફુવારામાં નાય મજા આવે.
હે નમો નમો આવતો ત્યાં ગમશે નહીં ને તો શું કરીશ?
હા,
પાછો આવતો રહેજે મારે.
સારું હાલો, સારું સારું હારું.
હે, તારું શર્ટ કઢાઈ લેજે કા?
તું નમો અહીંયા અમારે ભણવા આવતો રહે.
આપણે નમૂન કીધું જ છે તો એ માનતો નથી.
હા,
હે નમુ?
એમ પણ નથી ગમતો અહીંયા જોઈએ એવું નહીં.
કોઈ કીધું નથી ગમતું.
આમ તારા ફેસ એવો થઈ જાય અહીંનું કે ને તારે ન ગમતો હોય ને એવું.
હમ હા, એટલે અહીંયા તે અમે સુરેન્દ્રનગર હતા ને ત્યાં બધા પૂછપૂછ કરે. ઓલા મુકેશભાઈ ઘરના કાલ મને પૂછે તમારે જવું નથી કે? મેં પંદર દી થયા તમને આજ દેખાણું.
મટકે વાળા
હા, પંદર દી થયા.
માસા તે દુધરેજ વાળા નહીં કે જીગરભાઈ મમ્મી કેમ નથી દેખાતા કે તે કે તમે કે આજ જો કે
હા, હમ
એ માસી નહીં કેતા માસા એમને ગયા હતા
ના
એવું. પણ શું કઈક વાત થી વાત નીકળે ખબર પડે.
વાત નીકળે તો ખબર પડે, નહીતર તો ન ખબર. એ મુકેશભાઈ ઘર તે કે એમ તો પાછા કે એમ તો મને ખબર છે, પણ એમ પૂછું કે હજી આવ્યા નથી? મેં કીધું ના નથી આવ્યા.
વેકેશન ખુલે પછી આવે એમ કે.
હા, ઓલું મેં નમું એક વાત તો કદાચ આવતા રહે, પણ હવે ચકુબેન આવ્યા ને એટલે કીધું ન આવે.
નમું વાત અમે આવવાના આવવાના હતા પાંચ તારીખ, આ ચાર તારીખ
એ જ કહું છું. હા, તો આવતા રહે.
આવતા રહેવાના.
હમ પણ પછી હું ચકુબેન આવ્યા ને એટલે વધારે પછી મજા આવે કા?
હા
હમ બધું સાફ સફાઈ બહુ કરે
હજી તો ઓલા જામનગર વાળા બેન નો આયા ને કોર જામે
હા હા, એ આવવાના હતા,
હા, તો તો બહુ મજા આવે. તો હજી રોકાવાનું થાત.
ઢીંગો.
એ આવવાના હતા, પણ એમને ફોન આવ્યો તો કહેતા હતા કે સાતમ આઠમમાં હવે આવીશ સારેથી કે.
કે ત્યારે આવીશ ત્યાં મેળામાં રોકાવાય.
હા હા
આજ કઈ મેળો એક કરવો હોય કે હા, અત્યારે આ બે દી રહીને વહી જવું કઈ.
હમ હમ અને અમે નીકળી ગયા છીએ ધોરાજી જવા માટે.
નવ વાગે નીકળવાનું હતું અને બાર થયા અહીંયા ને
નમૂને, હા,
મને મૂકવા.
હા,
નમૂને ને ચકુબેનને મૂકવાય જાય છે અને અહીંયા થોડુંક કામ છે, કામે પતી જાય ને બે વાત.
અને અમારે મોડો થયો નમન ના લીધે.
હમ.
હા,
હા,
હા, બહુ મોડો વીઠો.
નમો ઉઠો જ નહીં કા.
આમાં મોડું થયું ને મામાને લીધે. અગિયાર વાગે ઠેઠ નાવા ગયા.
તું મોડો જાગ્યો એટલે
હું મોડો જાગ્યો,
વહેલા જાગી જવાનું.
નવ વાગે ઉઠ્યો નહીં?
હમ
તું વહેલા જાગી ગયો હોત તો હું જાગી જાત.
નવ વાગે ઉઠ્યો તો નવ વાગે
હા.
આજ મેં બહાર જોયો તો સૂતો હતો, ભાઈ હું હુઈ ગયો.
જવાનો હતો. હમ.
હમ
હું તો એટલે હું ઉઈ ગયો. હું હિંમત કયો ના.
પોણા હાથે તો હું પોણા હાથે ઉઠી ગઈ, બેઠી બેઠી ગઈ.
પછી હું ઉઠી ગઈ તમે ઉઠાડી.
બધા ઉઠી ગયા હતા, પણ નમુએ કીધું ને એમ જીગરના લીધે મોડું થયું. જીગર નાવા જ ન ગયા કા જીગર?
તો ડુંગર દેખાય
હમ હા, હવે એમનું આવ્યું ને એટલે ડુંગર દેખાય છે.
જો ડુંગર દેખાય જો. હા,
બોલ નમુ, શું કહેશ બીજું કઈ?
હું તો કઈ કેતો નથી, જાવું નથી, ખાલી એટલું કહું.
કેને કઈ
ખાલી એટલું કહું લે બોલ.
જાવું નથી એને, બસ
એટલું કહી દીધું
હા,
એટલું કે.
આમ વચ્ચે આય ફ્રેમમાં આય,
પાછું કે એટલું કહું.
હા
હાલો.
આ એમ બસ આ એમ.
હા, એને જાવું નથી, હવે શું કરશું?
હમ.
નમો વેકેશન
હમ
આમ રાખ, આમ આમ રાખ.
હમ.
હવે તો ક્યાં વેકેશન દિવાળી ના આવશે ને,
દિવાળી
હા,
હમ.
વેકેશનમાં,
દિવાળીમાં આવજે.
દિવાળીમાં તરત આવતી રહ્યો ને બીજે દી.
દિવાળીના ચાર પાંચ દી.
દિવાળી વેકેશનમાં આવશે ને પછી દસમું આવશે ને.
તું આવે તો આવું ને.
તારે બસમાં બે જવાની સીધી સુરેન્દ્રનગર વાળી
મેં કીધું તો કે એમ નો આવવા દે કોઈ. હવે તું મોટો થઈ ગયો, હે નમુ,
કંડક્ટરને ભલામણ કરી દેવાની.
હમ.
તું મોટો થઈ ગયો, હવે આવતું રહેવાનું.
ભાગી ના
ભાગી નહીં, કઈ ના આવવાનું,
ભાગી આવવાનું હોય.
કઈ ના આવવાનું. તાર પપ્પાને કહેવાનું મને બસમાં બેહાડજો એમ, પછી તારે આવતું રહેવાનું.
વેકેશન પર
અને મેં હમણાં એમ કીધું ને કે હવે દિવાળી વેકેશનમાં આવજે, તો કે હવે તો હું દસમો આવ્યો ને ત્યારે ચાર મહિના વેકેશન પડશે ત્યારે આવી. હવે કયા ચાર મહિના વેકેશન પડે?
બોર્ડ પૂરું થાય હો, બોર્ડ પૂરું થાય પછી
ચાર મહિનાનું વેકેશન ક્યાં પડે?
ચાર ત્રણ ત્રણ ચાર
ત્રણ મહિના
અઢી ત્રણ મહિનાનું કદાચ પડે. તો દસમાની પરીક્ષા તો વહેલા હોય માર્ચમાં.
તો એટલું તો ઘણું ઘણું ના,
સાઠ દિવસ જેવું હોય લગભગ.
હમ હમ તો આ વખતે તોય તું ઓલા લોકો હારે આવ્યો એટલે, નહીતર તો તું ના જ
એટલું ઘણું ઘણું ના.
નહીં તો હજી નો.
ના, નકર મારા મમ્મી હારે આવવાનું થાય મારે.
નહોતો પાડતો. હા, તો તાર મમ્મી હારે આવે તો તાર કઈ રોકાવે જ નહીં.
પણ એ તો એક ટાઈમમાં એવું ના પાડતો હતો એ
હમ.
હે
બધા ગાડીમાં બેસી ગયા અને પછી શું કે હવે મારે જવું હોય.
હમ. પછી રેટ હું આવ્યો.
હે નમો.
હા,
હમ.
હમ
કહું છું ને નથી ગમતું આ એટલે.
તો એવું કઈ પછી હું હું ઉપર ગઈ ને થેલો પેક કર્યો ને ત્યાં લગી બિચારા બધા બેઠા ઈ રાહ જોઈને.
હા તો એટલે એને નથી
હે
બોલ એવું કર્યું.
ગમતું અહીંયા બહુ.
હમ
પેલા કે ઈન ભાઈબંધ નો બર્થડે હતો ને તે ઈન નહોતું આવું, ઈન ભાઈબંધ કે તું ન જા.
હે
એ કે તું અહીંયા રે, કે ગઈ વખતે તું નહોતો અહીંયા રહ્યો, એટલે આ વખતે રે જ તે.
હા, એમાં એને નહોતું આવું.
હે
હવે પાછા એન ટાઈમમાં મન ફરી ગયું કા હવે જાવું કે
હમ.
એટલે હવે નમૂને મૂકવા જઈએ છે અમે.
હમ.
નમુ હવે અડધા દીના મહેમાન છે અમારી હારે. પછી કાલ તો એ ધોરાજીમાં કાં છે નમુ, પછી સો
હમ.
ધોરાજીમાં ધુબાકા નહીં.
ધોરાજીમાં ધુબાકા, ધોરાજીમાં ધુબાકા
હા, પછી નમુ સ્કૂલે જવાનું ચાલુ થઈ જશે સોમવારથી.
હમ.
ધડા ધડી કા
હું પેલા દિવસે કાંઈ નથી આવવાનું.
કા જવું પડે?
હા હા, કોઈ આવવાનું હોય
એવું કઈ ના હોય.
તું નવું વર્ષ ચાલુ થાય ત્યારથી જ નનૈયો કરસ, પછી શું થાય?
નહીં. શું થાય?
એ નમુ પછી ગમે જ નહીં તને સ્કૂલે.
કામ કરે ને.
ગમતું ક્યાં ગમે?
નામ થઈ ગયા ગમે કે.